દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલ શ્રી કબીર આશ્રમ શાળા ઝાબુ ખજૂરી મુકામે આઝાદ ભારતના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલ શ્રી કબીર આશ્રમ શાળા ઝાબુ ખજૂરી મુકામે આઝાદ ભારતના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. ઉજવણી નિમિત્તે આશ્રમ શાળામાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દર વર્ષે આજના દિવસે દેશભરમાં ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભારત દેશના સ્વતંત્રતા દિવસ તરીકે પંદરમી ઓગસ્ટના દિવસને ઉજવવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ ભારતીયો માટે ગર્વ અને ખુશીનો દિવસ છે. આખી શાળા દેશભક્તિના રંગમાં રંગાયેલ જોવા મળી. આજના દિવસે સ્વતંત્રતા સેનાનીઓને યાદ કરવામાં આવે છે, જેમણે દેશની આઝાદી માટે હસતા હસતા પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો. આથી આઝાદીની લડતમાં સફળતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી તેની ખુશીમાં દર વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો ગાયા, નૃત્ય રજૂ કરી અને નાટકો ભજવ્યા હતા. તેમના કાર્યક્રમોએ દેશની આઝાદી માટે લડનારા શહીદોને શ્રદ્ધાંજલિ આપી. આશ્રમ શાળાના શાળાના પ્રિન્સિપાલશ્રીએ વિદ્યાર્થીઓને દેશભક્તિ અને રાષ્ટ્ર નિર્માણ વિશે પ્રેરણાદાયી ભાષણ આપ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને દેશ માટે કંઈક કરવા માટે પ્રોત્સાહિત કર્યા. ધ્વજવંદન કાર્યક્રમમાં સહભાગી થયેલ મુખ્ય અતિથિમાં ખજૂરી ગામના સરપંચ શ્રી સબુરભાઈ મોહનિયા, ગામના વડીલ મોહનિયા કાળુભાઈ વાલાભાઈ, તાલુકા સભ્ય શ્રી મોહનિયા રમણભાઈ બચુભાઈ, માજી તાલુકા સભ્ય શ્રી મોહનિયા છગનભાઈ, કબીર આશ્રમ શાળામાં આચાર્ય શ્રી ચંદ્રસિંહ મોહનિયા, નવીનભાઈ પટેલ, ભગતભાઈ ખાબડ, ગોરધનભાઈ મેળા, કલાબેન ભુરિયા, વિભાગના ઇન્ચાર્જ આચાર્ય શ્રી હિતેશભાઈ ખાબડ, જિગ્નેશભાઈ બારિયા, શર્મિષ્ઠાબેન પસાયા, ખજૂરી મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મિતેશભાઈ પટેલ, હિંમતભાઈ વણઝારા, રાજદીપભાઈ, ભાવિકાબેન, ઉર્મિલાબેન, સોનલબેન, ગમીરભાઈ, સોમાભાઈ અને અન્ય ગામના અગ્રણી વડીલો, બહેનો, વાલીશ્રીઓ, બાળકો વગેરે દેશભક્તો દ્વારા સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે હાજરી આપી. કાર્યક્રમના અંતે શાળાના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, બહેનો અને સ્ટાફે મળી મિષ્ટાનનો આનંદ માણ્યો. આ કાર્યક્રમ એક અવસર હતો જેણે દરેક દેશ પ્રત્યેનો પ્રેમ વધાર્યો. આમ આશ્રમ શાળામાં પંદરમી ઓગસ્ટની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ભાવભરી રીતે ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર જસવંત રાઠોડ, ધાનપુર.